આ વસ્તુને ભાઈ આવા રોડ રસ્તાને આ જોવા જાણવા માણસો આ બાજુ ધક્કા ખાય તમે બોલો. એક હજાર બરોબર છે, હજાર પેટી નાખી દીધી છે ભાઈ. ભરવાના ચાર રૂપિયા પેટીના લીધા છે એટલે ચાર હજાર રૂપિયા આપણે. હવે ભાઈ એક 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 ધીરે ધીરે દેખાય છે, એક ગાડી એ વાહે આવી, એક આ બીજી આવી છે. હવે આપણે અહીંયા સાંજે વરસાદ પડ્યો તો તાલપત્રી પેલા ને ફાર્મની અંદર તો આ તમે જો ડાયરેક્ટ સફરજન આપણે ઓલો કહે ને કે ઝાડવામાંથી પાંચ કિલો નહીં પણ આમાં તમારે જોતા હોય તો પાંચ ગાડીઓ ઓઢી લીધું હે ગોદડું, ટાયરમાં ધોળા નીકળે તાપવાની મજા આવે, ઘડીક વાર તાપીએ. હાયલા રાખે. તો જય દ્વારકાધીશ ભાઈ, જય મા મોગલ. સ્વાગત છે તમારું આજના આપણા વિડીયોમાં. પાછલા ભાગની અંદર તમે જોયું હોય ગાડી લોડિંગ થતી હતી અને આવી ગયો તો વરસાદ. તો આજે થઈ ગઈ છે આપણી હવાર. અત્યારે છીએ આપણે ભાઈ કાશ્મીર શ્રીનગરના ટૂંકમાં બડગામની અંદર કાશ્મીરમાં, અને પ્લસમાં અત્યારે તમે ગાડીનો વ્યૂ જોવો. અને બીજા નંબરમાં આપણે અહીંયાથી કોલસો ભરીને આવ્યા હતા, કચ્છથી કોલસો ભર્યો હતો આપણે કાશ્મીરનો. કોલસો ખાલી કર્યો ને કોલસો ખાલી કરીને આપણે સીધા સફરજન ભરવા લગાડી છે અને આપણી ગાડી અત્યારે ભરાય છે ભાઈ. અને સફરજન લોડિંગ થાય છે અત્યારે. જો અહીંયા સુધી ભરાઈ ગયેલી હતી કાલે, પછી આવી ગયો વરસાદ એટલે તાલપત્રી ઢાંકી દીધી હતી આપણે. તો ફાઇનલી અત્યારે થઈ ગઈ છે મોર્નિંગ, જવાનું રહ્યું દસ વાગ્યા છે. હવે કેટલાક વાગે પાછું ભરવાનું ચાલુ કરે એટલે અધૂરી ગાડી છે લઈને આપણે સીધા વધીએ સુરત બાજુ આગળ. અને રાતે વરસાદ આવ્યો હતો ભાઈ, એમાં નો ડાઉટ ફૂલ આવ્યો હતો. અને પછી અત્યારે જે તડકો પડે છે સવાર સવારમાં કે અત્યારે ક્યાંય રહેવાતું નથી એવો તડકો પડે છે ભાઈ. પહેલાં આપણે દસ વારી દૂધની કોથળી, થોડીક ચા, થોડીક ખાંડ, ભૂકી એ બધું લઈ લીધું છે. આવો અત્યારે એના આ ગામનો વ્યૂ છે શ્રીનગરથી આગળ જ્યાં આપણે ભરવા આવ્યા છીએ ને કુલગાંવ મંડીથી પહેલાં. હમણાં ગામનું નામ આવશે તમને બતાવીશ. પહેલાં વ્યૂને બજારું જોવો તમે, શ્રીનગરની બજારું. ધામન ધામન કરીને ભાઈ ગામ છે. અહીંયા પાછળ બોર્ડ ગયો પણ એ આપણે આમ લઈને આવીએ કારણ કે આ બાજુનો એરિયો છે ને આખે આખો સ્ટ્રિક્ટ છે બહુ. એટલે વળી એ લોકો કહે કે ભાઈ કોણ છો ને ક્યાંથી આવે છે સમજ્યા. પહોંચે આપણે ફટાફટ ગાડીએ અને બનાવીએ એક ગ્લાસ ચા ગરમા ગરમ, પછી કંઈક આપણે મજા આવે. આ બાજુ કાલે ભાઈ ઓલો વાત કરતો હતો કે લગભગ ટૂંકમાં નેવું ટકા માણસો એ છે કે જે લોકો એવું કહે છે કે ભાઈ અમને અહીંયાથી અલગ કરો, એમ અમારે પાકિસ્તાનમાં જવું છે, એટલે એના હિસાબે બહુ અહીંયા ઓલું હાલતું હોય છે. એ ભાઈ એવી રીતે વાત કરતો હતો કારણ કે એના પપ્પા આર્મીમાં શહીદ થઈ ગયા હતા. ભાઈ આ એટલી વસ્તુ લઈને આવી ગયા છે આપણે ગાડીએ, બનાવીએ ફટાફટ ચા. હા હવે ઉતારી લીધું ગરમા ગરમ કાશ્મીરની અંદર ચા. ભાઈ લ્યો ચા પીઓ, ખાંડ ભૂકીને રાખીએ સાઈડમાં અને કરીએ ફટાફટ ચા નાસ્તો. ત્યાં તો ઓલા લોકો આવી જાય એટલે ગાડી ભરવાનું કામ થાય ચાલુ. ભાઈ આજના સાડા બાર થયા છે, હજી સુધીમાં કોઈ આવ્યું નથી. હવે ભાઈ એક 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 ધીરે ધીરે દેખાય છે, એક ગાડી એ વાહે આવી, એક આ બીજી આવી છે. હવે આપણે અહીંયા સાંજે વરસાદ પડ્યો તો તાલપત્રી પેલા ને ખોલી નાખીએ એટલે પછી લોકો કરવા પાછું ભરવાનું ચાલુ. હજી આવ્યા નથી પણ હવે આવશે. આવ્યા ભાઈ, કયું છે ચાલુ ભરાવાનું, હજી આની માથે એક એક થપી આવશે. ઉહ તો ભાઈ બે વાગી ગયા છે, બસો પેટી જેવું બાકી છે, આઠસો જેવું આવી ગયું છે, એટલે હજી બસો અઢીસો પેટી આવી જાય. તો હવે પાછો ટેમ્પો ગયો છે ક્યાંક કોકના ખેતરોમાં ભરવા, એટલે વળી આવે નહીં, રાહ જોવાની છે, આવે એટલે નાખી દઈએ, પછી આપણે આગળ વધીએ અહીંયાથી. સીધા પહોંચી ગયા હતા હવે દુકાને, દહીં લઈ લીધું અને એક ઓલું લીંબુ પાણી લઈ લીધું, એટલે મામુને પીવા થાય, વાંધો ન આવે. ગાડીએ પહોંચીએ અને કાલનું બકાલું બધું પડ્યું છે તો બનાવી નાખી પાછા મસ્ત વઘારેલા ભાત, કારણ કે આ લોકોને લોડિંગ કરવામાં થઈ જાય વાર. તો ભાઈ હવે આપણે ગાડીએ આવીને સીધે સીધું સુધારી નાખ્યું, બે મરચાં, એકાદું ટમેટું, અડધું બટેકું કાલનું હતું એ, અને ડુંગળી બે પડી હતી, બાકી ચટણી, મીઠું, ધાણા જીરું, ગરમ મસાલો બધું આ કમ્પ્લીટ છે, એટલે બનાવી નાખીએ સાદા સિમ્પલ ચોખા. તો ભાઈ આમાં નાખી દીધું છે, તેલ ગરમ થઈ ગયું પછી રાઈ, જીરું, ડુંગળી અને મરચું, ટમેટું ને બટેકું હવે આને ઘડીક વાર હલાવી નાખીએ, પછી આમાં નાખી દઈએ ચટણી, મીઠું, ધાણા જીરું, જે આપણો સાદું ને સિમ્પલ મસાલો છે એ. હાયલા રાખે.
અમારો મારો ફોટો.
પાણી ગરમ થઈ ગયું ને ભાઈ હવે ચોખા નાખી દીધા છે, હવે દહીં અને ઘડીક વાર પાકવા એટલે થઈ જાય હમણાં મસ્ત. ભાઈ ચોખા આપણે બની ગયા છે એકદમ કમ્પ્લીટ. હવે બે જમી લે, દહીં થઈ ગયું છે અહીંયા રેડી, બે થોડું થોડું દહીં લઈ લીધું, ચોખા જેવો ચટણી બદલી ગઈ છે એટલે જોવાનું એ તીખા છે કે શું છે. કરો યાર ભાઈ. હજી છે ને ગાડી ભરાણી નથી, આમ જોવો તમે બહારનો વ્યૂ, અહીંયાથી મસ્ત પાણી આવેલું જાય છે. તો હવે જમી લઈએ પછી જાય વાં જોવા કેટલીક બાકી છે, ખોક પેટી જેવી કદાચ હોય કે હા મોડ નથી.
મૂડ નથી.
ભાઈ ચાર વાગ્યા છે, રોટલા આપણે ખાઈ લીધા છે. હજી ગાડીમાં તમે જોવો એમ એટલી પેટીઓ નાખવાની બાકી છે. તો નો આઈડિયા કઈ આવે ને ક્યાંથી આવે ને કેમડીથી આવે ને કઈ નાખે. ઓ ભાઈ તો જમીએ લીધું, અત્યારે સાડા ચારેય વાગી ગયા છે અને હો હો પેટી કંઈ ખૂટતી નથી. અત્યારે ભાઈ તડકો નીકળ્યો ફૂલ અને આવો વ્યૂ છે ગાડીની માથે આપણે ચડીને બેઠા છીએ કે જો હવે જલ્દી આ થઈ જાય ને તો કામ પતે. પણ આવી રિક્ષા આવે, હો પેટી લઈને આવે ને પાછી હો નાખીને વહી જાય, હો લઈને આવે ને હો નાખીને વહી જાય. એટલે હવે જોઈએ આમાં કઈ ભેગું થાય. આ બાજુની સાઈડ તમે જો, આ બધા સફરજનનો બગીચો છે આખે આખો. ગાડી તો ભરાતી ભરાય, પણ એની પહેલા અત્યારે આપણે આવી ગયા છીએ ફાર્મની અંદર. તો આ તમે જો ડાયરેક્ટ સફરજન આપણે ઓલો કહે ને કે ઝાડવામાંથી પાંચ કિલો નહીં, પણ આમાં તમારે જોતા હોય તો પાંચ ગાડી મોકલાવી દે અમારા વાલા. અને આ ભાઈ ફાર્મ છે આ ભાઈનું, મુદસ્સરભાઈ નામ હે ને.
જી જી જી.
તો આનો શોર્ટ વિડીયો હું નાખી દઉં છું, જેને પણ ટૂંકમાં ડાયરેક્ટ જો ભાઈ કોઈને કોન્ટેક્ટ કરવો હોય ને આખી આખી ગાડીઓનું તમારે કોઈને મગાવી હોય સફરજનની, તો ડાયરેક્ટ તમે અહીંયાથી ફાર્મ હાઉસ મગાવી શકો. જો એનો કોન્ટેક્ટ કરીને તો એ નંબર એ તમને ડિસ્પ્લેમાં નાખી દઈશ. આપકા ये कॉन्टेक्ट नंबर बता दीजिए।
Seven double zero six two three zero three zero five three nine.
Seven double zero six two three zero five three nine. તો ભાઈ આ જે કોન્ટેક્ટ નંબર ને આપણે કાંઈ સફરજન અને આ ટાઈપથી જે આખા આખા બગીચામાં બધે તમે જ્યાં જોવો ત્યાં સફરજન.
Ji ji.
શું કે મામો જો ખીચા બોલી લીધા. ફાઇનલી ભાઈ પોણા છ વાગ્યા છે ને અત્યારે હવે આપણે બગીચામાંથી આવ્યા છીએ. ગાડી થઈ ગઈ છે આપણી પૂરી લોડિંગ. એક હજાર પેટી કેટલા ડાલ દિયા? હજાર કિતના ડાલા? એક હજાર, બરોબર છે. હજાર પેટી નાખી દીધી છે ભાઈ. તો ભાઈ આમાં છે ને ફટાફટ કરીએ આપણે તાલપત્રી નાળાનું કામકાજ અને ગાડીને એક વ્યવસ્થિત રીતે પેકિંગ કરી દે. આ ચાર પેટી છે એને સાઈડમાં ગોઠવી દે, પછી વધીએ આપણે અહીંયાથી આગળ. જોઈએ હવે તાલપત્રી રસામાં કેટલા વાગી જાય છે. ગાડી ભરાઈ ગઈ અને જો અહીંયાથી આ એક જ વસ્તુ આપવાની હતી બિલમાં, બિલ બાબતથી એક આપી દીધું છે. અને આપણે સાઈડમાં ને વાહન બધા નાળા મારી દીધા છે સિંગલ. આ બિલટી તો આપણે ત્યાં આવી ગયેલી હતી. આ જ્યારે સિંગલ નાળા મારી દીધા છે, હવે આગળ જઈને તાલપત્રી મારી દે. એનું રીઝન એ છે કે આ કઈ ખોખા પડે નહીં અને મજબૂત થઈ જાય ડબલ. આવવા દ્યો હવે, આવવા દ્યો, બહાર નીકળીને તાલપત્રી મારી. અને ભાઈ બીજા નંબરમાં વાત એ છે કે ભરવાના ચાર રૂપિયા પેટીના લીધા છે, એટલે ચાર હજાર રૂપિયા આપણે આપ્યા છે. તો ભાઈ અહીંયા બધા છે ને મેન તકલીફ એ છે કે માથે ગાડીની ધાર આવી જાય છે, એટલે ધાર હોય ને અહીંયા કોઈ તાલપત્રી બાંધવી નહીં, આવી ભૂલ ના કરવી. એટલે આપણે ગાડી અહીંયાથી થોડીક બારોબાર કાઢી લઈને પછી અહીંયાથી મારી તાલપત્રી. ભાઈ પોણા આઠ વાગી ગયા, બારોબાર ટ્રાન્સપોર્ટ આવે ને તાલપત્રી નાડા ભાઈ નાખી દીધું. આ તમે હાલતને હાલત જો, આ મેન રસ્તો છે, અહીંયા અત્યારે આપણે ઊભા છીએ અનંતનાગ વાળો. એ સામે છે ટ્રાન્સપોર્ટ. ચાલો પેલા ફટાફટ ફ્રેશ થઈ જાય. તો ભાઈ આઠ વાગ્યા છે અને અહીંયાથી ઓલમોસ્ટ બધું રેડી થઈ ગયું છે. કાચ સાફ કરવાનું કાર્યક્રમ ચાલુ છે અને ઓલી બાજુ થઈ ગયા છે, એટલે મામાને કઈ અગરબત્તી કરી નાખે, ઠાકરનું માતાજીનું નામ લઈ અને વધ્યા પછી અહીંયાથી આગળ. પેલા તો હમણાં જેઠે જાય ટાયરું બાયરું બધા જોઈ લે, કઈ વાંધો નથી ને. હાલો તો જવાનું રેડી જવા માટે સુરત જવાનું છે. અઢીસો કિલોમીટરનો પાછો ઘાટ લેવાનો છે. સફરજન ભર્યા છે, આજુ ભરે કઈ ધ્યાન રાખજો રસ્તામાં હો. હાલો કોઈને કઈ પેટમાં દુખતું હોય તો બોલી જાજો, અટાણે અટાણે વિધિ થઈ જાય બધાને. હાલો તો ભાઈ બધું બધા કમ્પ્લીટ છે. જો આ ટાઈપથી આપણે ડબલ તાજપત્રી મારી દીધી છે, ઉપર બે મારી છે અને નીચે ગાડી મારી છે, એટલે હવે સફરજનને ક્યાંય વાંધો આવે એમ છે નહીં. તો વધ્યા અહીંયાથી આગળ સીધા અને પહોંચીએ ભાઈ સુરત. આવીએ છીએ આપણે સુરત, એટલે શોર્ટ વિડીયોના માધ્યમથી તમને ખબર પડી જાય લોકેશન આપણે ક્યાં જઈએ. તો જે પણ ભાઈઓને મળવું હોય એ ભૂગી જાજો ભાઈ સુરત. થાય અહીંયાથી હાલતા અઢીસો કિલોમીટરનો ઘાટ એરિયા છે. ગાડી થઈ ગઈ છે આપણી ઓકે. હાલો તો બાબુરાવ
હવે જઈએ ગુજરાતમાં ભાઈ.
હવે સીધા ગુજરાતમાં ભાઈ,
એપલ લઈ આવીએ ગુજરાત માટે ભાઈ.
ગુજરાત માટે એપલ લઈને આવીએ છીએ ભાઈ. ખટારો ભરીને આવીએ આખો કા.
ખટારો આખો ખટારો.
અરે ગાંધી આખો સફરજન નો ખટારો ભરીને આવીએ.
ગાડી ઘટતી નહીં, આખો ખટારો ભરી આવું.
આ અત્યારે ભાઈ આપણે અનંતનાગથી હાલતા થયા છીએ. અહીંયાથી આગળ પચીસ કિલોમીટર પછી આવશે આપણે ઓલી ફ્રૂટ વાળી કઈ માર્કેટ કે હું ભૂલી જાઉં નામ, કાજીકુંડ માર્કેટ આવશે. આ ખાલી તમે ભાઈ આમને લાઈન જોવો ગાડીની, આ એક કિલોમીટર પેલા પાછળની હાલી આવે, એટલે મેં કીધું થોડો કટકો તમને દેખાડી દઉં. એ બાજુ એટલી, આ બાજુ એટલી, ચારે બાજુ ટૂંકમાં ગાડીઓના થપ્પા છે. બહુ જાજી એવી ગાડી કાશ્મીરમાં છે. એટલે અત્યારે અમુક અમુક ગાડી છે ભાઈ સાઠ રૂપિયામાં કાશ્મીરથી પાલનપુરના ભરીને જાય છે, બરોબર. આપણા ભેગી એક ગાડી હમણાં આપણે ભેગી થાય ભાવનગરની છે, તો એ સાઠ રૂપિયામાં ભરીને જાય છે ભાઈ કાશ્મીરથી પાલનપુર. એટલે ભાડા હાવ ડાઉન છે. કોઈ પણ ભાઈઓ કદાચ આવતા હોય તો ધ્યાન રાખજો. આ તો આપણો અઠે કઠે ભગવાનને કરવું તો મેળ આવી ગયો.
હા, ભગવાન કહે ભેગો જ છે, એમાં ક્યાં ઉપાધિ છે? નગર ભાઈ અમને પેલા ઓફર આવી હતી પાંસઠ રૂપિયા ભાડાની આવી હતી, અમે પાડી ના કે ભાઈ માં અમે પાડી ના ભાઈ આપણે પાંસઠ માં જવું નથી.
અમે માથે હાથ દઈને બેસી ગયા.
દાદા હાઈન થયું, દાદા આવ્યા કે ભાઈ હાલો ભરો નેવું માં બીજું તો ભરી લીધી. પોણા નવ વાગી ગયા છે મિત્રો, અને આપણે આવી ગયા છીએ કાજીકુંડ ફ્રૂટની માર્કેટની અંદર. તો ભાઈ આવી ગયા છે આપણે ફાઇનલી માર્કેટમાં મિત્રની દુકાને. આ છે ભાઈ સફરજન અહીંયાના, આપણે બુકિંગ કરાવી દીધું હતું મિત્રો પાસે, તો વાડીએથી સીધો અહીંયા લઈ આવ્યો. બાકી જો અહીં છે આ કાકા કપડની દુકાન.
આપણે મુલાકાત લઈએ જ છીએ હવે.
હા, અહીંયા તો આપણે આવતા જ હોય, અને કાપડનો ધંધો છે એટલે એ ગુજરાત આવતા હોય એટલે મેં ત્યાં ભેગા થાવું આપણે સો ટકા.
ये एक नंबर सेब है, इसको शिकायत आएगा ना।
અત્યારે ભાઈ પાછી ભાવનગરની જે બીજી ગાડી હતી એ આવી ગઈ છે ભરીને. જેમ મેં તમને કીધું હતું ને કે ઓછા ભાવમાં ભરી. તમારું નામ કયો બધાને પેલા તો?
Jitendrasinh.
Jitendrasinh. તમારું?
અરવિંદભાઈ.
અરવિંદભાઈ. કેટલામાં ભરી એને પૂછો તા?
સાઠ રૂપિયામાં.
સાઠ રૂપિયામાં ભરી એટલે કંઈ કાઢી લેવાનું છે નહીં. કોઈ પણ જોતા હોય ને આવતા હોય અહીંયા કે અહીંયા ભાવ છે તો ધક્કો ના ખાતા, બરોબર ને?
હા, બરોબર.
આ ખોટા પછી અહીંયા ભરાઈ જાય એના જેવું થાય. હવે આપણે બધી પેટીઓ ભરી લઈએ ગાડીમાં. ઓહો ભાઈ, આ જોવો તમે આ ગાડીની કેબિન દસ વાગે ને ઓગણીસ મિનિટ થઈ છે અને આ બધો સેવાનો માલ. આ બધી હજાર હજારની પેટી છે. આ બે ઝીણકી છે એ પાંચસો વાળી છે, બાકી આ બધી હજાર હજારની પેટી છે અને આ બધો માલ સેવાનો છે. હવે આ ભાઈ જેટલા જેટલા મગાવી છે ને એ બધા પાંચ પાંચ રૂપિયા લાગે પેટીની મજૂરી થઈ જજો, બીજો કઈ ના થયો તો કઈ નહીં. કારણ કે સામે કાંઠેથી અમે હારી હારીને બે લાંબીના થઈ ગયા હું. અને આ કેબિન અમારી આખી ભરાઈ ગઈ છે, આમાં હોવાની જગ્યા હવે અમારી પાસે વધી નથી. હા હા, પેલા એને ગોઠવીએ બધું. તો ભાઈ હવે આપણે અહીંયાથી હાલતા થઈ ગયા છીએ, આમનો બેહવાનું જ છે હવે, આમાં બીજું તો કઈ થાય એવું છે નહીં. ભગવાન ભગવાનનું નામ લઈને નીકળીએ. હું કયો મામુજાન? વાહ વાહ. ભાવનગર વાળી ગાડી છે એક, આપણા ભેગી છે પાછળ પાછળ ચૌદ વ્હીલ, એટલે બે ભેગા આવેલા છે. આગળથી જોયા છે આપણી બે ગાડીઓ હતી, એમાંથી એક ભરાવામાં છે અને એક અત્યારે ત્યાં ફોન આવ્યો હતો ત્યાં આપણે ઓલા પાર્કિંગ ઊભી હતી, તો એને ફોન પાછો કર્યો નથી, આપણે કરી લે હું ક્યાં છે હું છે. હા હા હા, પેલું ટોલ નાકું આવે છે, જો અહીંયા બધી સુવિધા છે, ફ્રેશ થવા માટે છે, ટોયલેટ છે, બધું એ ટુ ઝેડ છે, પાર્કિંગની વ્યવસ્થા આખી છે. હા, ટનલ આવી જાય ભાઈ, ટનલ. વાહ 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 વાહ, બધાય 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 સફરજન વાળા. હા મોજ. હા, અરે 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 ભાઈ, ઓલી બાજુથી ને આ બાજુ જ્યાંથી ટનલ માંથી નીકળ્યા ને ત્યાં તો કાનના પડદા ફરી ગયા. આમ જોવો તમે પહાડોનો વ્યૂ. અને આ રસ્તાની ડેડલાઈન હતી આ હાઈવે ની ટૂંકમાં કે બે હજાર ચોવીસમાં પૂરો થઈ જાય બનીને, પણ ન થયો, એટલે હવે બે હજાર પચીસ સુધીમાં આખો રસ્તો ઓકે થઈ જાય. જ્યાં રામબાણ ને બનિયાલ વાળો વધારે આપણે આવશે ને ડેન્જર એ બધો.
થઈ ગયા છે હો ભાઈ ડેન્જર રસ્તા ચાલુ હવે. મારા કલેજા હળવો હાલજે, નકર વાહેથી પેટીઓ ધક્કા મારશે મારા કલેજા. હતી એટલી ભરી લીધી. અગિયાર વાગ્યા છે ભાઈ. જેમ જેમ કીડીઓ બધી ઝાડવા ઉપર ચડતી હોય ને એમ ધીરે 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 બધી ઘાટ ચડે છે હળવે હળવે. અહીંયાથી જમ્મુ સુધીનો ફૂલ ડેન્જર આપણે રસ્તો કયો ગયા, જમ્મુ પછી વાંધો નથી આવે એમ. હાટ મારી રહ્યો ઓલા ઓવરટેક કરી છે, હવે શું થાય, પૂગી જાય કે બ્રેક કરે, વાંધો તો નથી આવ્યો. લોકલ ગાડી હે ને ભાઈ, નીકળી જાય, બ્રેક ના કરે. આમાંથી ગાડી આવતી હોય ને તોય બ્રેક ના થાય. હાટ ગયો માટી ગયો, જોયું ને ભાઈ, ખબર છે ઘાટ એરિયો છે. આપણે ઓલી ભેગી હે જીજે જીરો ટુ છે ને કા ચૌદ વીર હા, વાહ કઈ રી મોટા કરીને હે ભાઈ. આખો ભાઈ ભૂસ્ખલન વાળો પહાડી એરિયા છે જો. અને અત્યારે તો ઉપર નીચે બે બાજુ રોડ બની ગયા એટલે થોડુંક સારું છે. તો ભાઈ ચારેય બાજુ પહાડોનો એરિયો છે, આમ ટોચી ટોચી સુધી હમણાં તમને અધર કરીને દેખાડો. અને ગાડીના લાઇનર બધી ગાડીઓના ગરમ થઈ જાય એટલે જો બધા જ પોરા ખાઈ છે. અને પોરા ખાવામાં પાછી આપણે કહુલે રાખવી પડી છે, પણ જગ્યાએ થોડીક એવી છે. જો આ બે હજી ભાઈઓ ઉપરથી આવ્યા છે અને એ વાં હજી બે ભાઈઓ હાવ અટકીને તૈયાર છે, એટલે ઘડીક વાર પોરો થઈ જાય ને પછી ફટાફટ આપણે અહીંયાથી નીકળી જાય. તમને જરાક ચોટીનો વ્યૂ દેખાડું. એ એક જો અહીં લેબ બરે એ દેખાતો હે, એ લેબ બરે ને એની ત્રણ ગણી અધર ચોટી છે વાં સુધી. જો અહીંયા કદાચ આછી આછી આ ખટારાની લાઇટ આવે ને તમને દેખાય તો વાત અલગ છે. બાકી આમ નામ જો આવો ઘાટ એરિયા છે, એ આમ ડુંગરની ચોટી ઉપર લાઇટું દેખાય છે. અને આમાં બધાના લાઇનર ગરમ થતા હોય ને પછી જાય છે. ભાઈ આ છે શ્રીનગર, શ્રીનગર વાહ. હવે આપણે ઘડીક વાર પોરો દઈને ટાઈટ પડે છે ફૂલ, એટલે ગાડી ઘડીક પોરો ખાઈ લે. જો આમ પાર્કિંગમાં બધા લગાડે જ છે વાહ લગાણ પોરો ખાઈ લે, આ ધોળા નીકળે એ બંધ થઈ જાય, પછી આપણે અહીંયાથી વધીએ આગળ. હા ઘોડા હાલ્યા જાય ભાઈ રાતે એક વાગે રાજબાગ આમ બાગડતા બાગડતા કાશ્મીરના હાઈવે ઉપર ઘોડા ધોળા ને આપણે ઓઢી લીધું હે ગોદડું. ટાયરમાં ધોળા નીકળે તાપવાની મજા આવે, ઘડીક વાર તાપીએ.
ક્યાં નીકળે ક્યાં નીકળે?
ક્યાં બોલા મામુ? ઇધર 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 ઇધર. જો અહીંયા ભાઈ, જો અહીંયા ચોખા દેખાય, બધાને દેખાય, અંધરા નહીં દેખાય અંધરાને.
એટલા તો ગરમ.
હાલો તાપવા મજા આવે ભાઈ. હા ગરમ ગરમ હવા એવી આવે. હાલો તો ભાઈ પોણા બાર જ્યાં છે ને, થોડાક કિલોમીટર પેલા અહીંથી કાપીએ, એટલે આજે અઘરો રસ્તો છે ને એને ક્રોસ કરીએ, પછી વળી પાછો એકાદો પોરો દઈ દઉં હું.
આ રસ્તો ભાઈ પાછો એટલો ડેન્જર છે, એક એક ગાડી માન નીકળી શકે કટોકટીમાં, બીજી ગાડી આમ સાઈડમાં ઉતરી જાય ને તો અડી જાય અને ઓલી ગાડી ઓલી બાજુ દબાવી ના શકે. અતિ ભયંકર રસ્તો આપણે કહી શકીએ આને, ઇન્ડિયાનો મોસ્ટ ડેન્જરસ રસ્તો જમ્મુ એન્ડ કાશ્મીર. હવે થોડાક ટાઈમ માટે જાય પછી તો આખે આખો બની જાય, ક્લિયર થઈ જાય. હવે હાઈવે આખો બની જાય એટલી વાર છે. આ જોતા ખાડા ને પાણા ને બધું ભેગું. જો આમ કીડીની કોઈને ધીરા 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 બધી લાઈનથી હાલી જાય, લાઈટું થતી હોય. આ ઓલા ઘોડા છે ભાઈજી, હમણાં આપણે આગળ થયા હતા ને બધા, એ આપણે સફરજન આમાં બે ચાર છૂટામાંથી લીધા હતા ને કે ખવડાવો, એક સવ મામાએ સફરજન ખવડાવ્યું ભાઈને. માટીઓ હાલીને જાય છે, કઈ બાજુ જતા હોય આને લઈને.
ટાયર
બધાના એવા ફૂલ ધુવાડા જ કાઢે ભાઈ આમાં.
પાછળના ટાયરમાં આપણે આમ ટાયર વાળી જાડી અને પાછળના ટાયર દેખાય.
હાલો હાલો હાલો, એને કે નીકળો નીકળો નીકળો. હા, કટો કટીમાં જાઓ, બસ ને ગાડી બે હાવ બોલાય છે ને. સામે પાછી ગાડી આવી ગઈ છે, આ બાજુ પહાડ ટાઈટ છે ફૂલ ભાઈ. આ વસ્તુને ભાઈ આવા રોડ રસ્તાને આ જોવા જાણવા માણસો આ બાજુ ધક્કા ખાય. તમે બોલો, ભલે છે અહીંયા બરફના ડુંગર ને એવું ઘણું બધું છે, પણ મેન જે વસ્તુ છે એ રસ્તાની છે. હા, જોયું ને ભાઈ, ઓલી બાજુ કાંઈ ન ભરે, ખાલી પાણા રાખ્યા છે.
બધા એક જ બેઠા છે.
હા હા, સાડા બાર વાગ્યા છે ભાઈ, આપણે હેલા જાય છે એમને ઉધમપુર આજુબાજુથી આપણે ફોર લાઈન રસ્તો આવી જાય, એટલે હજી ત્યાં સુધી આપણે આવો નવો ડેન્જરસ રસ્તો છે એ ક્રોસિંગ કરવાનો છે. હા, બે રસ્તા પડે, ઓલી બાજુથી આવે ને કે આપણે આવીએ છીએ એ રસ્તાથી હાલે છે. ઓલો ઘોડાવાળો ભાઈ પાછો હાલી હાલીને આપણે હારે થઈ ગયો. જો જો જાય.
તો ભાઈ આખી રાત આપણે એમને ગાડી હાલી કન્ટિન્યુ અને ફાઇનલી આપણે એ ડેન્જરસ રસ્તો ક્રોસ કરી ગયા અને અત્યારે પહોંચી ગયા છે આપણે ઉધમપુરની અંદર. આ ઉધમપુર આપણે પહોંચી ગયા છે ને અહીંયા આપણી મોર્નિંગ થઈ છે. અને એમાં એક આપણે રસ્તામાં કંકોત્રી આવે છે, પાંચસો રૂપિયાનો મેમો આપણે એક આવ્યો છે, પણ ઓકે પાંચસો રૂપિયાનો મેમો આવ્યો છે એટલે એનો કંઈ વાંધો નથી. આ તમે જો અહીંયા હું સૂતો હતો ભાઈ, અહીંયા હું સૂતો, નીંદર ઝોલ ઝોલું આવી ગયું હતું ઘડીક વાર, એટલે અહીંયા હું સૂતો અને અહીંથી પછી આ જે પેટીનો ઘા થાય આ ભાઈ બ્રેક મારે ઘાટમાં, એટલે સીધી પેટી આવે વાહામાં, એટલે આવું જ સવાર સુધી હાલ્યું, નીંદર થઈ નથી. આ તો શું કહેવાય ફૂલ ઝોલું આવતું હતું એટલે આમાં ગોયરું ખાતા ખાતા આમ જો આમ પલોઠી વાળીને હોવાનું, અહીંયા પાછો ગેરનો દાંડિયો, એટલે આજુ ભરે છે ને આની કંઈક વિધિ કરવી જોઈએ. ફાઇનલી હાલો તો આ વિડીયોને અત્યારે અહીંયા પૂરો કરું છું ભાઈ, અને આવતીકાલે સવારે આવતા વિડીયોની અંદર મળીએ બધા ભાઈઓ. તો ઓકેની ફેમિલી કરાવવામાં સપોર્ટ કરજો ભાઈ. જય દ્વારકાધીશ, જય મા મોગલ બધા ભાઈઓને.